બે સમજુ બકરી. એક નાના ગામની વચ્ચે એક નદી વહેતી હતી. નદી હંમેશા પાણીથી ભરેલી રહેતી હતી. નદીના બંને કિનારાને જોડતો નાનો સાંકડો પુલ હતો. પુલ પરથી એક સમયે એક જ જણ પસાર થઈ શકતું. એક દિવસ આ પુલ પર એક બકરી પુલના એક તરફના છેડેથી આવતી હતી. એ જ વખતે પુલના બીજી તરફના છેડેથી બીજી બકરી આવતી હતી. બંને બકરી પુલની વચ્ચે ભેગી થઈ ગઈ. બંનેને એકમેકથી સામેના કાંઠે જવું હતું. બકરીઓ વિચારમાં પડી ગઈ. પાછા જઈ શકાય તેમ નહોતું. એકબીજાની બાજુમાં થઈને પણ નીકળી શકાય તેમ નહોતું. બકરીઓ સમજુ હતી. તે ગભરાઈ નહીં તેમ તે લડી-ઝઘડી પણ નહીં. એક બકરી નીચે બેસી ગઈ. બીજી બકરી તેના પર થઈને આગળ નીકળી ગઈ. કેવી સમજુ હતી આ બકરીઓ! થોડીવાર પછી આ પુલ પર પુલના બંને છેડેથી આવતા બે કૂતરાઓ પુલની વચ્ચે ભેગા થઈ ગયા. બંને સામસામેના કિનારે પહેલા પહોંચવા માટે ઝઘડવા લાગ્યા. એક પણ કૂતરો પાછો ખસવા તૈયાર નહોતો. બંને એકબીજાને બચકાં ભરી મારામારી કરવા લાગ્યા. તેમનું ધ્યાન રહ્યું નહીં ને બંને નીચે નદીના ઊંડા પાણીમાં જઈ પડ્યા.
પાણીમાં તાણ ઘણું હતું એટલે દૂર સુધી તણાઈ ગયા. સારું હતું કે બેઉ કૂતરાને તરતા સારું આવડતું હતું એટલે જેમ તેમ કરી પોતાનો જીવ બચાવી શક્યા અને મહામુસીબતે કિનારે આવ્યા. પણ બંને પોતાના અણસમજુ અને ઝઘડાખોર સ્વભાવને કારણે બહુ જ હેરાન પરેશાન થઈ ગયા. બોધ: જો આપણે પણ એકબીજા સાથે સંપ, સાથ, સહકાર અને સમજદારીથી કામ લઈએ તો સમજુ બકરીની જેમ મુશ્કેલીમાંથી રસ્તો કાઢી આગળ વધી શકીએ, પણ જો એકબીજા સાથે લડવા ઝઘડવામાં રચ્યા પચ્યા રહીએ તો આપણી હાલત પણ પાણીમાં તણાઈ ગયેલા કૂતરા જેવી થાય.